પોલીસ ઇન્સ્પેક્ટર શિલ્પાબેન દેસાઈએ આશુરા પર્વ કોમી એકતા સાથે અને સૌહાર્દ વાતાવરણમાં ઉજવણી કરવા વિશેષ અનુરોધ કર્યો હતો સાથે સાથે કોઈ પણ જાતની અફવા પ્રત્યે ધ્યાન ન કેન્દ્રિત કરવા અને જરૂર પડે પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું આશુરા પર્વ ભાઈચારા સાથે અને કોમી એકતાની ભાવના સાથે ઉજવણી કરવા વિશેષ અપીલ કરાઈ હતી તાજ્ય કમિટીના આયોજકોએ પોલીસ તંત્રને સંપૂર્ણ સહકારની ખાતરી આપી હતી આજે બપોરે ત્રણ વાગ્યે પાલેજ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી